Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરી એકવાર આપણે SEEPC-03 શૈક્ષણિક સંશોધન વિભાગ 1માં આગળ વધીશું. ગયા વખતે મિત્રો આપણે શૈક્ષણિક સંશોધનના ક્ષેત્રો વિશે ચર્ચા કરી રહ્યા હતા, આપને યાદ હશે, જેમાં આપણે કેટલાક ક્ષેત્રોની ચર્ચા કરી હતી એકમ 2ની અંદર, જેમાં આજે આપણે થોડા આગળ વધીશું. તો શૈક્ષણિક સંશોધનના જે ક્ષેત્રો છે તેની અંદર એક અગત્યનું ક્ષેત્ર જે છે તે છે શિક્ષક પ્રશિક્ષણ ક્ષેત્ર, એટલે કે ટીચર ટ્રેનિંગ. જે દેશની સમગ્ર શિક્ષણ વ્યવસ્થાનો આધાર છે એ છે શિક્ષક. એટલે કહી શકાય કે શિક્ષક જેટલો અસરકારક શિક્ષણ આપશે એટલી જ જે આવનારી પ્રજા છે, એટલે કે જે બાળકો છે, જે ભવિષ્યના નાગરિકો છે, એમની ઉપર શિક્ષણની અસરકારકતા આપણને જોવા મળશે. એવું માનવામાં આવતું હતું કે વ્યક્તિ જન્મજાત જ શિક્ષક હોય છે, એટલે કે તેને તાલીમ આપીને શિક્ષકના વ્યવસાય માટે તૈયાર કરી શકાતો નથી. પણ જેમ જેમ સમય વીતતો ગયો એમ આ માન્યતામાં બદલાવ આવતો ગયો અને છેક 19મી સદીમાં શિક્ષક પ્રશિક્ષણની પદ્ધતિની શરૂઆત થઈ. ત્યારથી આજ દિન સુધી આ ક્ષેત્રમાં કંઈક કેટલાક પરિવર્તનો આવ્યા છે અને ભવિષ્યમાં પણ પરિવર્તનો થતા રહેશે. પણ આ પરિવર્તનો લાવવા માટે અને પરિવર્તનો જે થતા રહેશે તેની માટે એમાં શૈક્ષણિક સંશોધન થતું રહેવું જોઈએ અને આ સંશોધનના તારણો પરથી આપણે તેની અંદર બદલાવ અથવા તો સુધાર કરી શકીએ છીએ. ત્યાર પછીનું ખૂબ જ પ્રખ્યાત એવું ક્ષેત્ર છે શૈક્ષણિક પ્રૌદ્યોગિકી, એટલે કે એજ્યુકેશનલ ટેકનોલોજી. 19મી અને 21મી સદી દરમિયાન વિજ્ઞાન, પ્રૌદ્યોગિકી અને માહિતી તથા સંપ્રેષણ, જેને આપણે કમ્યુનિકેશન તરીકે પણ ઓળખીએ છીએ, એના ક્ષેત્રોમાં અનેક શોધો થઈ.
અહીંયા પ્રૌદ્યોગિકી એટલે ટેકનોલોજી છે. આજે પણ આ ક્ષેત્રમાં રોજ નવા નવા આવિષ્કાર થતા રહે છે, કારણ કે ટેકનોલોજી જે છે એ રોજ બદલાતી રહે છે. આજે આપણા ખિસ્સામાં જે મોબાઈલ છે એ આવતીકાલે જૂનો થઈ જાય છે અને નવો કોઈ મોબાઈલ બજારમાં આવી જાય છે. ટેકનોલોજી દરેક ક્ષણે બદલાતી રહે છે તેમ કહીએ તો પણ વધારે ન કહી શકાય. એટલે કે જેનો સીધો વિનિયોગ શિક્ષણના ક્ષેત્રમાં કરવામાં આવે છે. આજના શિક્ષકો પોતાના વર્ગખંડોમાં ટેબ્લેટ અને સ્માર્ટફોન ઉપયોગ કરતા હોય છે. એમના જે બોર્ડ છે એ પણ સ્માર્ટ બોર્ડ થઈ ગયા છે. પરિણામે આજે શૈક્ષણિક ટેકનોલોજીનું જે ક્ષેત્ર છે એ ખૂબ જ વ્યાપક બની ગયું છે અને એની સાથે સંકળાયેલા અનેક પાસાઓના સંદર્ભમાં સંશોધનનો અવકાશ રહેલો છે. એટલે એ પણ એ રીતે એ ખૂબ જ અગત્યનું ક્ષેત્ર થઈ જાય છે. ત્યાર પછી જૂનું અને જાણીતું શૈક્ષણિક તત્વજ્ઞાન એટલે કે એજ્યુકેશનલ ફિલોસોફી. જે કોઈ પણ સમાજ છે, પ્રદેશ છે, રાષ્ટ્ર છે, એ એની તાત્વિક વિચારધારા છે એ ત્યાંના સમગ્ર શિક્ષણના જે ફલક ઉપર, શિક્ષણના તંત્ર ઉપર સીધી અસર કરતું હોય છે. કારણ કે જે તે વિચારધારાના આધારે જ તમામ વસ્તુઓની રચના થતી હોય છે, એટલે કે શિક્ષણ પણ એનાથી અછૂતું રહી શકતું નથી. તે ઉપરાંત દરેક વિદ્યાશાખા પોતાના એક ચોક્કસ તાત્વિક આધાર સાથે આગળ વધતી હોય છે. અહીંયા તમારે તાત્વિક આધાર એટલે ફરી પાછું તમારા જૂના જે યુનિટ છે એની તરફ તમારે જવું પડશે. તમે જે ભણી ગયા છો વાદ, પછી આદર્શવાદ હોય, પ્રકૃતિવાદ હોય, માનવતાવાદ હોય, એની આપણે અહીંયા ચર્ચા કરી રહ્યા છીએ. એ બધા આપણા તાત્વિક આધારો છે. એક સમય હતો કે જ્યારે શિક્ષણમાં મનોવિજ્ઞાન અને તત્વજ્ઞાન એ એક જ વિદ્યાશાખા હેઠળ આવરી લેવામાં આવતા હતા. પણ સમય જતા ત્રણ અલગ અલગ શાખાઓ બની: શિક્ષણ, મનોવિજ્ઞાન અને વિદ્યાશાખા તત્વજ્ઞાન. આમ ત્રણ થઈ ગઈ. તેમ છતાં દર્શન શાસ્ત્ર વગરના શિક્ષણ શાસ્ત્રની આપણે કલ્પના સુદ્ધા કરી શકતા નથી, કારણ કે જે શિક્ષણ છે જો એનો પાયો જ કાંઈ નહીં હોય તો આપણે આખી ઇમારત શેની ઉપર રચીશું એ આપણને પ્રશ્ન થાય. એટલે એ માટે આપણને એક તાત્વિક આધારશિલાની જરૂર હોય છે અને માટે તેમાં પણ સંશોધન થવું એટલું જ જરૂરી છે.
આપણે હમણાં જ કીધું કે શિક્ષણ છે અને પછી મનોવિજ્ઞાન છે અને તત્વજ્ઞાન છે. તો મનોવિજ્ઞાન એટલે કે એજ્યુકેશનલ સાયકોલોજી એ શિક્ષણશાસ્ત્રનું એક અભિન્ન અંગ છે. શા માટે મનોવિજ્ઞાન શિક્ષણશાસ્ત્રનું એક અભિન્ન અંગ છે? કારણ કે શિક્ષણ એ જીવંત હોય છે, એ જીવંત વ્યક્તિઓ સાથે થાય છે. તેમાં શિક્ષક હોય છે, વિદ્યાર્થી હોય છે, શિક્ષક વિદ્યાર્થીનો સંબંધ, શિક્ષક શિક્ષકનો સંબંધ, શિક્ષકનો આચાર્ય સાથેનો સંબંધ, શિક્ષકનો વાલી સાથેનો સંબંધ. એટલે આ સંબંધો જે છે એ માનવો સાથે, મનુષ્યો સાથેના હોય છે અને જ્યાં મનુષ્યો આવે છે ત્યાં મનોવિજ્ઞાન પણ આવી જાય છે. એટલે મનોવિજ્ઞાન કે શૈક્ષણિક મનોવિજ્ઞાન સાથે સંકળાયેલી વિવિધ બાબતો દ્વારા આપણે તે સંશોધનોને ધ્યાનમાં રાખવાના હોય છે. તેમાં કેટલીક બાબતોનું આપણે ધ્યાન રાખવું પડતું હોય છે, જેમાંની બાબતો છે વિદ્યાર્થીઓની અભિયોગ્યતા, એના રસના ક્ષેત્રો અને તેના વલણો. ત્યારબાદ છે વિદ્યાર્થીઓની માનસિક શક્તિઓ એટલે કે મેન્ટલ એબિલિટી, જેમાં આપણે શેનો સમાવેશ કરીશું? બુદ્ધિનો, બુદ્ધિ આંકનો, તર્કશક્તિનો, ગણિત શક્તિનો, અંક શક્તિનો, એની ઝડપનો, એની ચોકસાઈનો. કારણ કે માત્ર ઝડપ ન હોય પણ સાથે સાથે ચોકસાઈ પણ હોવી જોઈએ. ત્યારબાદ પ્રત્યક્ષીકરણ, ધ્યાન પ્રક્રિયા, ધારણ પ્રક્રિયા, સ્મૃતિ અને આંતરસૂઝ. આ સિવાય પણ ઘણા બધા ફિલ્ડ્સ છે જે આપ આપની નોંધપોથીમાં જાતે નોંધી શકો છો. વિદ્યાર્થીઓની સાંવેગિક પરિસ્થિતિઓ અને તેમના આવેગોને પણ આપણે એમાં આવરવાના રહે છે. અને છેલ્લું છે ચિંતા, ચિંતન, પહેલવૃત્તિ અને જિજ્ઞાસા વૃત્તિ. ત્યારબાદ શિક્ષક પછી ભારતીય પ્રણાલીમાં જો સૌથી અગત્યની કોઈ બાબત હોય તો તે છે પાઠ્યપુસ્તક એટલે કે ટેક્સ્ટબુક. પાઠ્યપુસ્તક એ શિક્ષક માટે સૌથી અગત્યનું શૈક્ષણિક સાધન છે. કોઈપણ ગામડા ગામમાં, અંતરિયાળ વિસ્તારમાં શિક્ષક પાસે કદાચ કોઈ અન્ય શૈક્ષણિક સાધન હોય કે ન હોય, પણ પાઠ્યપુસ્તક હંમેશા સાની સાથે રહેવાનું છે. શિક્ષણનું એક આ અભિન્ન અંગ છે. એમાં આવતું વિભાગીકરણ, એની શૈલી, ભાષાની ક્રમિકતા, કઠિનતા જેવા વિવિધ મુદ્દાઓ વચ્ચેનો આંતરસંબંધ, માહિતીનું પ્રમાણ, સ્વાધ્યાય, આવશ્યક ચિત્રો, આકૃતિઓ વગેરે જેવી બાબતોના સંદર્ભમાં પાઠ્યપુસ્તક મંડળ એના વિવેચનાત્મક અભ્યાસ કરાવડાવે છે.
જુદા જુદા રાજ્યો, દેશો અને શિક્ષણ બોર્ડ દ્વારા પ્રકાશિત પાઠ્યપુસ્તકોનો તુલનાત્મક અભ્યાસ થાય છે અને તેના આધારે ઘણા બધા સંશોધનો પછી કોઈ એક પાઠ્યપુસ્તક વિદ્યાર્થીના હાથમાં મૂકવામાં આવે છે. તો આવા સમયે પાઠ્યપુસ્તકોમાં પણ સંશોધન થવું જરૂરી થઈ જાય છે. ત્યારબાદ સૌથી અગત્યનું સાધન, બાબત જો કોઈ છે શિક્ષણમાં તો તે છે વિદ્યાર્થી, જેના માટે આ સમગ્ર પ્રક્રિયા કાર્યરત હોય છે. સમગ્ર શિક્ષણના કેન્દ્રમાં વિદ્યાર્થી હોય છે. શિક્ષણની પ્રક્રિયાની સફળતાનો આધાર એ વિદ્યાર્થી સાથે સંકળાયેલા વિવિધ પરિબળો પર રહેલો હોય છે. એ કયા કયા છે? તો બુદ્ધિનું સ્તર, માનસિક શક્તિઓ, માનસિક સ્વાસ્થ્ય, શારીરિક ક્ષમતા, સંવેગો અને અભ્યાસની ટેવો. એ સિવાય ફુરસદના સમયની પ્રવૃત્તિઓ, જે અત્યારે ખૂબ જ મોટો એક ચર્ચાનો વિષય આપણે જોઈ રહ્યા છે કે વિદ્યાર્થી જ્યારે પણ ફ્રી હોય છે તો એ માત્ર મોબાઈલ લઈને બેસી રહે છે. એટલે એની બદલે એની માટે કેટલીક લેઝર એક્ટિવિટીઝની રચના થવી જોઈએ કે જેનાથી વિદ્યાર્થી પોતાના ફુરસદના સમયનો યોગ્ય ઉપયોગ કરી શકે. ત્યારબાદ સામાજિકતા, સામાજિક અને કૌટુંબિક વાતાવરણ, માતા પિતાનો અભ્યાસ. માતા પિતાનો અભ્યાસ એટલે કે માતા અને પિતા કેટલું ભણેલા છે, એના લેવલનો બાળક ઉપર શું અસર થાય છે તેનો પણ એક અભ્યાસ થવો જોઈએ. જિજ્ઞાસા, બાળકનું અથવા તો વિદ્યાર્થીનો પોતાનો રસ, પછી એનું આકાંક્ષાનું સ્તર, એની પોતાની અપેક્ષા કેટલી છે, પછી છે અનુકૂલન, આંતરસૂઝ અને નૈતિકતા. વિદ્યાર્થી પછી સૌથી અગત્યનું કોઈ પરિબળ શિક્ષણમાં જો છે તો તે છે શિક્ષક. સમગ્ર શિક્ષણની પ્રક્રિયાની સફળતાનો મુખ્ય આધાર એ શિક્ષક ઉપર રહેલો છે. આપણને મેં અગાઉ પણ કદાચ વાત કરી હશે, તે વિષય વધારે ગમતા હોય છે જેના શિક્ષકો કદાચ આપણને ગમતા હશે. અને શિક્ષકો ગમવાનું કારણ શું હોઈ શકે? કે જે તે શિક્ષક પોતાના વિષયમાં એટલું તજજ્ઞ હશે કે જેનાથી એ પોતાના વિદ્યાર્થી પાસે એ વિષયને એક રસપ્રદ રીતે અથવા તો બાળકને સમજાય તે રીતે સામે મૂકી શકે.
અને એ જે મૂકે છે એ બાળક ગ્રહણ કરે છે એટલું જ નહીં, પણ એને પચાવી જે છે, એ પચાવે છે એના પરથી નક્કી થાય છે કે શિક્ષક કેટલો સફળ રહ્યો છે. પણ તે સિવાય કેટલાક પાસાઓ છે જે ખૂબ અગત્યના છે. તે કયા કયા છે? તો કે શિક્ષકનું સામાન્ય વર્તન, એનું અધ્યાપનનું વર્તન, એની તાલીમ, શિક્ષકની પોતાની લાયકાત, અધ્યાપનનું કૌશલ્ય, વ્યક્તિત્વ, આ બાબતો જે છે તે શિક્ષકની ખૂબ અગત્યની રહેલી છે. અહીં મિત્રો આપણે આ ટોપિકને અહીં અટકાવીએ છીએ, પણ હજુ આપણી ચર્ચાનો અંત થતો નથી. આપણે આવતી કડીમાં જ્યારે ભેગા મળીશું ત્યાં સુધી તમે આમાંના જે અહીંયા જે પ્રશ્નો આપેલા છે એના જવાબ તૈયાર કરી શકો છો અને આપના શિક્ષકને દેખાડી શકો છો. તમારા રેફરન્સ માટે અહીંયા કેટલાક સંદર્ભો ટાંકેલા છે, તમે એનો ઉપયોગ કરી શકો છો અને એને વધારે ઊંડાણપૂર્વક અભ્યાસ કરી શકો છો. તો મિત્રો, આપણે આવતી કડીમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।